હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી જે આ ચેનલ છે English with Akshay, એ તમને ગ્રામર અને સ્પોકન ઇંગ્લિશ શીખવા માટેનું એક બેસ્ટ કોમ્બિનેશન છે એમ કહીએ તો એ જરા પણ અતિશયોક્તિ નથી. તો આજનો જે આપણો ટોપિક છે એ છે સાદો ભવિષ્યકાળ, જેને આપણે અંગ્રેજીમાં Simple Future Tense કહીએ છીએ. તો આ કાળને સમજવા માટે સૌપ્રથમ આપણે અહીં કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો જોઈએ. અહીં પહેલું વાક્ય છે, હું તમને કાલે ફોન કરીશ. બીજું વાક્ય છે, હું તમને કાલે મળીશ. ત્રીજું વાક્ય છે, તમને કાલે પૈસા મળી જશે. આ ત્રીજું વાક્ય એવું છે કે જે આપણે મોટે ભાગે સાંભળતા હોઈએ છીએ અને કેટલાને પૈસા મળી જાય છે બધાને ખબર છે. ચોથું વાક્ય છે, સારો સમય આવશે. આ વાક્ય પણ આપણે મોટે ભાગે સાંભળતા હોઈએ છીએ. અને પાંચમું વાક્ય છે, તમે ક્યારે આવશો? તો અહીં તમે પહેલું વાક્ય જોશો કે હું તમને કાલે ફોન કરીશ, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે એમાં ફોન કરવાની ક્રિયા હજુ થઈ નથી, પરંતુ ભવિષ્યમાં થવાની છે. આ દરેક વાક્યો એવા છે કે જેમાં ક્રિયા હજુ થઈ નથી, પરંતુ ભવિષ્યમાં થવાની છે. તો આ જે ભવિષ્યમાં જે થવાની ક્રિયા છે એ દર્શાવવા માટે આપણે સાદો ભવિષ્યકાળનો ઉપયોગ કરીએ છીએ. હવે આ સાદો ભવિષ્યકાળ ગુજરાતીમાં તો આપણે સમજ્યા, પણ હવે એને અંગ્રેજીમાં આપણે એનો કેવી રીતે ઉપયોગ કરીએ તે આપણે આગળ જોઈએ. હવે મિત્રો, આપણે સાદો જે ભવિષ્યકાળ છે એની વાક્ય રચના અંગ્રેજીમાં કેવી રીતે બને છે તે જોઈએ. તો સાદા ભવિષ્યકાળની વાક્ય રચનામાં સૌપ્રથમ આવશે સબ્જેક્ટ, એટલે કે કર્તા. જે ક્રિયાનો કરનાર છે એને આપણે સબ્જેક્ટ કે પછી ગુજરાતીમાં કર્તા એમ કહીએ છીએ. ત્યાર પછી આવશે શેલ અથવા will. Shell અને વિલમાંથી શું આવશે એ આપણે આગળ જોઈશું. ત્યાર પછી આવશે V1. V1 એટલે કે ક્રિયાપદનું મુખ્ય રૂપ, જેને આપણે બેઝ ફોર્મ પણ કહીએ છીએ. ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ એટલે કે કર્મ, અને છેલ્લે આવશે અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દો. તો આ રીતે સાદા ભવિષ્યકાળની વાક્ય રચના બનશે. હવે શરૂઆતમાં કેવું હતું કે સબ્જેક્ટ તરીકે જો આઈ કે વી હોય તો તેની સાથે શેલનો ઉપયોગ થતો, અને જો subject you, he, she, it, they કે પછી કોઈ નામ હોય, જેમ કે રાજ, રિયા, કોઈ પણ નામ હોય, તો તેની સાથે વિલ નો ઉપયોગ થતો. પરંતુ અત્યારે મોડર્ન ઇંગ્લિશમાં કોઈ પણ સબ્જેક્ટ હોય, એ પછી આઈ હોય, વી હોય, you, he, she, it, they કે પછી કોઈ પણ નામ હોય, બધાની સાથે વિલનો ઉપયોગ થાય છે.
હવે આપણે કેટલીક વધારાની માહિતી વિશે જાણવાનું છે, જેનો કેટલાક અપવાદરૂપ કિસ્સામાં જેનો ઉપયોગ થાય છે. હવે આપણે એ તો જોયું કે અત્યારે મોડર્ન ઇંગ્લિશમાં બધા જ સબ્જેક્ટની સાથે વિલનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા અપવાદરૂપ કિસ્સાઓ છે કે જેમાં આપણે આ સબ્જેક્ટની સાથે શેલનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો એ અપવાદરૂપ કિસ્સા કેવા છે તે આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે અહીં જોઈશું તો જ્યારે સલાહ, સૂચન, ઓફર આપવાની વાત હોય અને પ્રશ્નાર્થ વાક્યોની વાત હોય તો ત્યારે આપણે સબ્જેક્ટ આઈ અને વી ની સાથે આપણે શેલનો ઉપયોગ કરી શકીએ છીએ. તેવી જ રીતે જ્યારે આજ્ઞા, ધમકી, નિશ્ચય, પ્રોમિસ કે પછી ઇમોશનની વાત હોય તો ત્યારે આપણે સબ્જેક્ટ તરીકે જો you, he, she, it, they કે પછી કોઈ પણ નામ હોય તો તેની સાથે આપણે શેલનો ઉપયોગ કરી શકીએ છીએ, જે ગ્રામેટિકલી એકદમ સાચું છે. તો આ રીતે કેટલાક અપવાદરૂપ કિસ્સામાં આપણે આ સબ્જેક્ટની સાથે આપણે શેલનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, જે એક વધારાની માહિતી છે, જાણકારી છે, જે આપણને ખબર હોવી જોઈએ, એટલા માટે એના વિશે મેં તમને આ વાત કરી. હવે અંગ્રેજીમાં આ કાળની ઓળખ માટે કેટલાક શબ્દો છે જેને આપણે જો એ શબ્દો સમજી લઈએ તો આપણે સાદો ભવિષ્યકાળ Simple Future Tense ઝડપથી ઓળખી શકીએ છીએ. તો એવા શબ્દો કયા છે તેના પર એક નજર કરી લઈએ. તો પહેલો શબ્દ છે ટુમોરો, પછી છે નેક્સ્ટ મંથ કે પછી નેક્સ્ટ વીક કે પછી નેક્સ્ટ યર. આ બધા જે શબ્દો છે એ શબ્દો સાદો ભવિષ્યકાળ સૂચવે છે. એ શબ્દો જોઈએ એટલે આપણને તરત ખબર પડી જાય કે આ વાક્ય સાદા ભવિષ્યકાળનું છે. તો સાદા ભવિષ્યકાળની ઓળખ આ શબ્દોથી સરળતાથી થઈ જાય છે. હવે આપણે આ વાક્ય રચનાનો ઉપયોગ કરીને કેવી રીતે અંગ્રેજીમાં વાક્યો બનાવી શકીએ તે જોવાના છે. તો આ જે વાક્ય રચના છે એ હકાર વાક્ય રચના છે. અગાઉ આપણે એનો ઉલ્લેખ કરવાનો રહી ગયા. તો આ જે સ્ટ્રક્ચર જે છે એ હકાર વાક્ય રચનાનું છે. તો સૌપ્રથમ આપણે વાક્યો પર નજર કરીએ તો પહેલું વાક્ય છે, હું તમને કાલે મળીશ. હવે આ વાક્યનું આપણે સાદો ભવિષ્યકાળ છે અંગ્રેજી કરીએ તો સૌપ્રથમ આવશે સબ્જેક્ટ. તો અહીં આપણે હું માટે આઈ નો ઉપયોગ કરીશું. ત્યાર પછી શેલ કે વિલ. તો આપણે સામાન્ય રીતે જે વાક્યો છે, સામાન્ય જે બધા વાક્યો છે એમાં આપણે વિલનો જ ઉપયોગ કરવાનો છે, એટલે આપણે અહીં વિલનો ઉપયોગ કરીશું. ત્યાર પછી V1 એટલે કે ક્રિયાપદનું મુખ્ય રૂપ. તો મળવા માટેનું મુખ્ય ક્રિયાપદનું રૂપ છે મીટ, તો તેનો આપણે ઉપયોગ કર્યો છે. ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ. તો અહીં ઓબ્જેક્ટ તરીકે શબ્દ છે તમને, તો તેના માટે આપણે યુ નો ઉપયોગ કરીશું. અને ત્યાર પછી આવશે અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દ. તો એમાં અન્ય શબ્દ છે કાલે. કાલે એટલે કે આવતીકાલે, તો તેના માટે આપણે ટુમોરો નો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણું વાક્ય બનશે I will meet you tomorrow. તો આ રીતે આપણે અંગ્રેજીમાં વાક્ય રચના બનાવી શકીએ છીએ. બીજું વાક્ય છે, હું તને મદદ કરીશ. હું તને મદદ કરીશ. તો અહીં સબ્જેક્ટ તરીકે આપણે હું માટે આઈનો ઉપયોગ કરીશું, ત્યાર પછી વિલનો ઉપયોગ કરીશું. મદદ કરવા માટેનું મુખ્ય ક્રિયાપદ છે હેલ્પ, તો તેનો આપણે ઉપયોગ કરીશું. અને ત્યાર પછી ઓબ્જેક્ટ તરીકે છે તને, તો તને માટેનો શબ્દ છે યુ. તો આ રીતે આપણું વાક્ય બનશે I will help you. ત્યાર પછી ત્રીજું વાક્ય છે હું આવતા મહિને વલસાડ જઈશ. હવે આ વાક્યનું જો આપણે અંગ્રેજી કરીએ તો સબ્જેક્ટ તરીકે આપણે હું માટે આઈનો ઉપયોગ કરીશું, ત્યાર પછી વિલ આવશે, જઈશ જવા માટેનું ક્રિયાપદ છે, મુખ્ય ક્રિયાપદ છે ગો, તો આપણે ગોનો ઉપયોગ કરીશું. ત્યાર પછી ઓબ્જેક્ટ તરીકે આમાં છે વલસાડ અને અન્ય શબ્દ તરીકે છે આવતા મહિને, એટલે આપણે એના માટેનો અંગ્રેજી શબ્દ છે નેક્સ્ટ મંથ. તો આ રીતે આપણું વાક્ય બનશે I will go to Valsad next month. એક વાત તમે જોશો તો જે ગુજરાતી જે વાક્ય રચના છે એ દરેક વાક્યના અંતે શરણાઈનો સ આવે છે. તો આપણે એમ કહી શકીએ કે જે ગુજરાતી વાક્યના અંતે શરણાઈનો સ આવતો હોય તો એ વાક્યો સાદો ભવિષ્યકાળ સૂચવે છે. એ રીતે આપણે ગુજરાતીમાં એની ઓળખ કરી શકીએ, કારણ કે દરેક વાક્યમાં તમે શરણાઈનો સ જોઈ શકો છો, જે આપણને સાદો ભવિષ્યકાળ ઓળખવા માટે, સરળતાથી ઓળખવા માટે આપણને ઉપયોગી સાબિત થઈ શકે છે. હવે ઘણીવાર આ જે I will છે એને ટૂંકમાં આ રીતે પણ લખેલું હોય છે, તો આપણને ઘણીવાર ખબર નથી પડતી કે આ શું લખેલું છે. તો આપણે સમજી જવાનું કે જો આ રીતે લખેલું હોય તો એ I will ને ટૂંકમાં આ રીતે લખેલું છે અને જેને વંચાય છે આઈ. શું વંચાય છે? આઈ. અને સ્પોકન ઇંગ્લિશમાં જે સેલિબ્રિટીને બધા જે અંગ્રેજી બોલે છે, જે સ્પોકન ઇંગ્લિશ છે, એમાં મોટે ભાગે I will એમ નથી બોલતા, એ લોકો આઈ એમ બોલે છે. તો આપણે જ્યારે પણ આઈ લખેલું હોય ત્યારે આપણે સમજી જવાનું કે આઈ જે છે એ I વિલનું શોર્ટ ફોર્મ છે, ટૂંકું રૂપ છે અને જેને આઈ એવું બોલાય છે અને સ્પોકન ઇંગ્લિશમાં મોટે ભાગે એનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે સાદા ભવિષ્યકાળની નકાર વાક્ય રચના જોઈએ. તો જે નકાર વાક્ય રચના છે એમાં સૌપ્રથમ આવશે સબ્જેક્ટ, ત્યાર પછી શેલ કે વિલ, ત્યાર પછી શેલ કે વિલ પછી આવશે નોટ. એ જ વસ્તુ આપણે ધ્યાન રાખવાનું છે. આખી વાક્ય રચના હકાર વાક્ય રચના જેવી જ છે, પરંતુ શેલ કે વિલ પછી આવે છે નોટ, એ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ, મુખ્ય ક્રિયાપદ, ત્યાર પછી ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દો. તો આ પ્રકારની એની વાક્ય રચના બનશે. હવે અહીં પહેલું વાક્ય છે તે આપણે જોઈએ. હું તમને કાલે મળીશ નહીં.
નકાર વાક્ય. નહીં પરથી આપણને ખબર પડે કે આ વાક્ય નકાર વાક્ય છે. હવે એનું અંગ્રેજીમાં સ્ટ્રક્ચર કેવી રીતે બનશે? તો સબ્જેક્ટ તરીકે આપણે આઈ નો ઉપયોગ કરીશું, ત્યાર પછી આવશે will, will પછી આપણે મૂકીશું નોટ, એ આપણે ખાલી ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી મળવાનું ક્રિયાપદ મીટ, ઓબ્જેક્ટ તરીકે છે યુ અને અન્ય શબ્દમાં છે ટુમોરો. તો આપણું વાક્ય બનશે I will not meet you tomorrow. બરાબર? ત્યાર પછી બીજું વાક્ય છે હું તને મદદ કરીશ નહીં. નહીં એટલે નકાર વાક્ય. હવે આ વાક્યમાં પણ આપણે સબ્જેક્ટ તરીકે આપણે હું માટે આઈ નો ઉપયોગ કરીશું, ત્યાર પછી આવશે will, will પછી મૂકવાનું છે નોટ, આ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી આવશે ક્રિયાપદનું મુખ્ય રૂપ, મદદ માટેનું હેલ્પ, અને ત્યાર પછી આવશે you. I will not help you. અને ત્રીજું વાક્ય છે હું આવતા મહિને વલસાડ જઈશ નહીં. નહીં એટલે નકાર વાક્ય સૂચવે. તો એની વાક્ય રચના બનશે સબ્જેક્ટ તરીકે આવશે આઈ, ત્યાર પછી આવશે will, will પછી મૂકવાનું છે આપણે નોટ, અને ત્યાર પછી ક્રિયાપદનું રૂપ ગો અને બાકીના જે શબ્દો છે go to Valsad next month, અને આપણું વાક્ય બનશે I will not go to Valsad next month. મતલબમાં જે આ જે વાક્યો છે નકાર વાક્યો છે એ શબ્દ એમાં આવ્યો નહીં, એમાં કયો શબ્દ આવ્યો? નહીં, અને નહીં શબ્દ માટે આપણે મૂકવાનું છે નોટ. તો એ નોટ ક્યાં મૂકવાનું છે? તો શેલ કે વિલ જે પણ હોય તેના તરત પછી આપણે નોટ નો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણી નકાર વાક્ય રચના બનશે. હવે બીજી એક બાબત કે આ જે will not છે, will not એને ટૂંકમાં વોન્ટ એમ પણ કહેવામાં આવે છે. એટલે જ્યારે તમે સ્પોકન ઇંગ્લિશમાં આ રીતે કોઈ પર સાંભળો વોન્ટ, કોઈ જગ્યા પર લખેલું હોય, આ રીતે લખેલું પણ હોય અને સ્પોકન ઇંગ્લિશમાં બોલવામાં આવે, તો આ જે વોન્ટ છે એ વોન્ટ આ will not છે એનું ટૂંકું રૂપ છે વોન્ટ. એટલે સ્પોકન ઇંગ્લિશમાં પણ ઉપયોગમાં લેવાય છે અને રાઇટિંગમાં પણ આ રીતે તેનો ઉપયોગ થાય છે. તો આપણને એ માહિતી હોવી જોઈએ. હવે આપણે જોવાની છે પ્રશ્નાર્થ વાક્ય રચના. તો પ્રશ્નાર્થ વાક્ય રચના બે રીતે બને છે. એક વાક્ય રચના કે જેમાં જવાબ ફક્ત યસ કે નો આવે, એમાં બીજો કોઈ જવાબ આવતો નથી, કાં તો યસ જવાબ આવે કાં તો નો આવે, એક એ પ્રકારની વાક્ય રચના બને. અને બીજી કે જેમાં કોઈ ચોક્કસ જવાબ આપવો પડે. તો આ બંને વાક્ય રચના આપણે જોવાની છે. સૌપ્રથમ આપણે જેમાં યસ કે નો જવાબ આવતો હોય એવી વાક્ય રચના જોઈએ. તો એની વાક્ય રચના છે વિલ કે પછી શેલ, ત્યાર પછી આવશે સબ્જેક્ટ, સબ્જેક્ટ પછી ક્રિયાપદનું મૂળ રૂપ, ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ અને ત્યાર પછી આવશે અધર વર્ડ્સ. તો આ જે છે એ એની વાક્ય રચના છે. હવે વાક્યો જોઈએ. પહેલું વાક્ય છે, શું તું મને કાલે મળશે? It means શું તું મને કાલે મળીશ એમ પણ આપણે કહી શકીએ. તો એનું અંગ્રેજી કરીએ તો વાક્યની શરૂઆતમાં આપણે વિલનો ઉપયોગ કરીશું, ત્યાર પછી સબ્જેક્ટ તરીકે યુ આવશે, ક્રિયાપદનું મૂળ રૂપ છે મીટ અને ત્યાર પછી ઓબ્જેક્ટ તરીકે આવશે મી અને અન્ય શબ્દોમાં છે ટુમોરો. તો આ રીતે આપણું વાક્ય બનશે, Will you meet me tomorrow? આ રીતે આપણું અંગ્રેજી વાક્ય બની શકે. હવે બીજું વાક્ય છે, શું આપણે જઈએ? આગળ મેં તમને વાત કરી તેમ જ્યારે પણ આપણે કોઈ ઓફર, સજેશન કે પછી સલાહ આપણે આપતા હોઈએ તો ત્યારે આપણે વાક્યમાં આઈ કે વી ની સાથે આપણે શેલનો ઉપયોગ કરી શકીએ. તો એ જ રીતે અહીં આપણે શેલનો ઉપયોગ કરેલો છે અને આપણું વાક્ય બનેલું છે, Shall we go? તો આ રીતે આપણે જ્યારે પણ સલાહ, સૂચન કે પછી ઓફરની વાત હોય તો પ્રશ્નાર્થ વાક્યોમાં આઈ કે વી ની સાથે આપણે શેલનો ઉપયોગ કરી શકીએ. તો અહીં પ્રશ્નાર્થ વાક્યમાં આપણે શેલનો ઉપયોગ કરેલો છે કે Shall we go? શું આપણે જઈએ? એક પ્રકારની સલાહ કે પછી સૂચન હોઈ શકે. હવે આપણે બીજી પ્રશ્નાર્થ વાક્ય રચના જોઈશું કે જેમાં કોઈ ચોક્કસ જવાબ આવે છે. એ જે વાક્ય રચના છે એ WH ફેમિલીથી શરૂ થશે. તો પ્રશ્નાર્થ વાક્ય રચનામાં બીજી જે વાક્ય રચના છે એ WH ફેમિલીની છે, જેમાં કોઈ ચોક્કસ જવાબ આવે છે. હવે આ જે ચોક્કસ જવાબવાળી જે WH ફેમિલીની જે વાક્ય રચના છે એમાં પણ પાછા બે વિભાગ છે. પહેલો વિભાગ છે જેમાં what, who, why, when અને વેર આ બધા જે શબ્દો છે તે આવે છે. જ્યારે બીજા જે આ ચાર શબ્દો છે, whose, which, how much, how many, આ બધા જે છે એ આનાથી જુદા રહે છે, એની સાથે ફાવતું નથી, એટલે આ બધા આ ચાર જે છે એ સભ્યો જુદા રહે છે. તો આપણે સમજી શકીએ છીએ કે WH ફેમિલીમાં પણ થોડો વિખવાદ છે, એટલે આ સભ્યો અલગ રહે છે અને આ જે સભ્યો છે તે અલગ રહે છે. તો આ જે શબ્દો છે એ શબ્દોની વાક્ય રચના પણ બંનેની અલગ અલગ થશે. આ શબ્દોની વાક્ય રચના અલગ થશે, આ શબ્દોની વાક્ય રચના અલગ થશે અને આ રીતે આપણે જે WH ફેમિલીની જે વાક્ય રચના છે તે અલગ અલગ રીતે કેવી રીતે બને છે તે જોઈએ. હવે પ્રશ્નાર્થ વાક્ય રચનામાં આપણે જે WH family છે તેમાં પણ બે કેટેગરી છે. એમાં પહેલી કેટેગરી જે છે એમાં who, what, why, when, where આ બધા શબ્દો આવે છે. તો આ જે WH ફેમિલીના જે સભ્યો છે એના પરથી અંગ્રેજીમાં વાક્ય રચના કેવી રીતે બને છે તે જોઈએ. તો એમાં સૌપ્રથમ WH family member આવશે, એટલે આમાંથી કોઈ પણ આવી શકે. ત્યાર પછી આવશે વિલ કે શેલ, ત્યાર પછી આવશે સબ્જેક્ટ, પછી V1, પછી ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. તો આ વાક્ય રચનાનો ઉપયોગ કરીને આપણે વાક્યો જોઈએ. તો અહીં પહેલું વાક્ય આપેલું છે, તું અહીં ક્યારે આવશે?
તો આ વાક્યને જો આપણે, આ પ્રશ્નાર્થ વાક્ય છે, તો એનું જો આપણે અંગ્રેજીમાં વાક્ય રચના બનાવીએ તો આપણને ખબર છે કે ક્યારે શબ્દ માટે આપણે આ જે WH family member છે એમાંથી વેનનો ઉપયોગ કરીએ છીએ. તો વાક્યની શરૂઆતમાં આપણે વેન મૂકીશું, ત્યાર પછી આવશે વિલ કે શેલ. તો સામાન્ય રીતે આપણે વિલનો ઉપયોગ કરવાનો છે, વિલનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આવશે સબ્જેક્ટ તરીકે યુ, ત્યાર પછી ક્રિયાપદનો મૂળ રૂપ તરીકે આવશે કમ અને અન્ય શબ્દ તરીકે આવશે હિયર. તો આ રીતે આપણું વાક્ય બનશે, When will you come here? હવે આ જે WH ફેમિલીના જે સભ્યો છે એના સિવાય બીજા પણ WH ફેમિલીના સભ્યો છે, તે કયા છે? Whose, which, how much અને how many. આ જે WH ફેમિલીના જે સભ્યો છે એ આ સભ્યોથી જુદા રહે છે. છે WH ફેમિલીના સભ્યો છે, પણ આ સભ્યો કરતા આ સભ્યો જુદા રહે છે. એટલે જુદા રહે છે એટલે સ્વાભાવિક રીતે એની વાક્ય રચના પણ જુદી છે. તો એની વાક્ય રચના કેવી છે? તો એની વાક્ય રચનામાં શરૂઆતમાં આવશે WH family સભ્ય, ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ, ત્યાર પછી વિલ કે શેલ, પછી આવશે સબ્જેક્ટ, ત્યાર પછી આવશે V1 અને ત્યાર પછી આવશે અધર વર્ડ્સ. તો અહીં એક વાક્ય આપેલું છે, તમે કયું પુસ્તક ખરીદશો? એક પ્રશ્ન પૂછેલો છે, તમે કયું પુસ્તક ખરીદશો? તો તેનું જો આપણે અંગ્રેજીમાં વાક્ય બનાવીએ તો આપણને ખબર છે કે કયું માટે આપણે આ જે WH family member છે એમાંથી which ઉપયોગ કરીએ છીએ. તો વાક્યની શરૂઆતમાં આપણે which મૂકીશું, ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ. આપણને ખબર છે કે આમાં ઓબ્જેક્ટ શું છે? પુસ્તક છે. પુસ્તક માટેનો શબ્દ બુકનો ઉપયોગ કરીશું. ત્યાર પછી વિલ કે શેલમાંથી વિલનો ઉપયોગ કરીશું, સબ્જેક્ટ તરીકે આવશે યુ અને ત્યાર પછી ક્રિયાપદનું મુખ્ય રૂપ. તો આપણને ખબર છે કે ખરીદવા માટેનું મુખ્ય રૂપ કયું છે? બાય. તો તેનો ઉપયોગ કરીશું અને છેલ્લે આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ રીતે આપણું વાક્ય બનશે, Which book will you buy? તો આ રીતે WH family મેમ્બરમાં પણ જે બે કેટેગરી છે એ બે કેટેગરી પ્રમાણે આપણે જુદી જુદી રીતે વાક્યો બનાવી શકીએ છીએ. તો આપણે શરૂઆતમાં હકાર વાક્યો જોયા, ત્યાર પછી નકાર વાક્યો જોયા અને ત્યાર પછી આ જે પ્રશ્નાર્થ વાક્યો છે તે પણ આપણે કેટેગરી પ્રમાણે કેવી રીતે યસનો જવાબ આવે તે અને આ જે WH ફેમિલીના જે મેમ્બર છે એ પણ જુદી જુદી કેટેગરી પ્રમાણે એ લોકોની વાક્ય રચના કેવી રીતે બને છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી છે. તો હું આશા રાખું છું કે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ કેવી રીતે થાય છે તે તમે સમજી ગયા હશો. સાદા ભવિષ્યકાળના હકાર વાક્યો, નકાર વાક્યો, પ્રશ્નાર્થ વાક્યો તમે ખૂબ જ સારી રીતે સમજ્યા હશો એવી હું આશા રાખું છું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, આ વિડીયોને તમે શેર કરજો, લાઇક કરજો અને મારી જે ચેનલ છે English with Akshay એને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself. Thank you.